કેનેડામાં માર્ગ અકસ્માતમાં વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. તેમનો પાર્થિવ દેહ ચૌદ દિવસ બાદ પ્લેન મારફતે પોતાના વતન આમોદ ખાતે લાવવામાં આવ્યો. કેનેડાના બ્રેમ્પટનમાં ટ્રક કાર વચ્ચે ગોઝારો અકસ્માત થયો હતો. એ ઘટના કેમેરામાં કેદ થઈ હતી. કેનેડામાં એક્સિડન્ટમાં બે યુવક સહિત એક યુવતીનું કરુણ મોત નીપજવાની ઘટના બની હતી, જેમાં એક વિદ્યાર્થી આમોદ અને બીજો વિદ્યાર્થી પંજાબ તેમજ ત્રીજો વિદ્યાર્થી અમદાવાદનો હતો ની માહિતી સાંપડી હતી. આમોદના વિદ્યાર્થીનું ચૌદ દિવસ બાદ લાંબા પ્રયત્નો બાદ પોતાના વતન પાર્થિવ દેહ લાવી અંતિમ વિધિ કરાઈ છે. ભરૂચ જિલ્લાના આમોદના ઋષભકુમાર રોહિતભાઈ લિંબાચિયા જે પ્લેનમાં સપનાની ઉડાન ભરી એ ક્યાં ખબર હતી કે આ તેની અંતિમ સફર હશે અને એ જ ઋષભનો મૃતદેહ પ્લેન મારફતે વતનમાં લવાયો છે. ઋષભકુમાર રોહિતકુમાર લિંબાચિયાનું કેનેડામાં માર્ગ અકસ્માતમાં મોત નીપજતા મૃતકના પાર્થિવ દેહને કેનેડાથી પ્લેન મારફતે વતન ખાતે લાવવામાં આવ્યો છે. મૃતકના પરિવારજનોએ જંબુસર
નામ આપનું?
રોહિત કુમાર ચંદુભાઈ લિંબાચિયા.
રોહિતભાઈ, શું ઘટના બની હતી તમારા પુત્ર સાથે?
મારો બાળક અભ્યાસ અર્થે કેનેડા છેલ્લા અઢી વર્ષથી કેનેડામાં જ અભ્યાસમાં હતા અને ખરાબ વાતાવરણના કારણે એનું માર્ગ અકસ્માતમાં દેવલોક પામ્યા છે અને દેવલોક પામ્યા છે અને મારા ફળિયાના તથા મારું મિત્ર મંડળ આમોદમાં જે ભાજપનું નાના મોટા જેટલા પણ કાર્યકરો છે તે અને અમારા આમોદ અને જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી અને નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ એની બોડી આમોદ આવે એ રીતે સારા પ્રયત્ન કર્યા છે અને મારા બાળક મારા બાળકની બોડી આજે રાત્રે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી જશે.
એની અંતિમ વિધિ ક્યારે કરવામાં આવશે?
મારા બાળકની અંતિમ વિધિ આવતીકાલે શનિવારે સવારે સાડા સાતથી આઠના ગાળામાં રાખેલ છે.
ગતરોજ એટલે કે દસ પંદર દિવસ પહેલાં કેનેડાના બ્રોમ્પટન ખાતે એક એક્સિડન્ટ થયું, જેમાં ત્રણ વિદ્યાર્થીઓ જે ઇન્ડિયાથી કેનેડા ખાતે ભણવા ગયા હતા એમનું ત્યાં તાત્કાલિક મૃત્યુ થયું. જેની અંદર અમારા આમોદના રોહિતભાઈ લિંબાચિયાના સુપુત્ર એવા ઋષભભાઈનું પણ ત્યાં મૃત્યુ થયું. એના સમાચાર મળતા અમે તે એમના ઘરે જઈ એમને આશ્વાસન આપ્યું. તેમજ તે જ સમયે ભરૂચના કલેક્ટરશ્રીને ફોન કરી અને તમામ પ્રકારની જે અમારી પાસે માહિતી હતી એવી સૂચના આપીને તાત્કાલિક આ કાર્યવાહી કરવામાં આવે અને જે કેનેડા ખાતે મૃતદેહ છે એને ઇન્ડિયામાં લાવી અને એમના પરિવારને સોંપવામાં આવે એવી કાર્યવાહી કરવા માટેનો કલેક્ટરશ્રીને ફોન કર્યો, જેના રૂપે કલેક્ટરશ્રીએ અને માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ તાત્કાલિક આ કાર્યવાહી કરી અને એ કાર્યવાહીના ભાગરૂપે આજે રાત્રે એટલે વહેલી સવારે કેનેડા ખાતેથી એર એર દ્વારા ઋષભભાઈનો મૃતદેહ અમદાવાદ ખાતે આવશે અને ત્યારબાદ અમદાવાદથી અહીંના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ એરપોર્ટ ખાતે રિસીવ કરી આમોદ આવશે અને આમોદ સાતથી આઠ દરમિયાન સવારમાં વેદોપચાર અને ભારતીય સંસ્કૃતિના નિયમ પ્રમાણે એમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવશે. તો આજે કાર્યવાહી થઈ એ બદલ હું ભરૂચ કલેક્ટર, માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, ગુજરાત સરકાર તેમજ માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. આવા કપરા સમયની અંદર એક નાના કાર્યકરના વાત સાંભળીને એક મોટું આવું જે જે અશક્ય કાર્યને શક્ય બનાવી અને અમારા જંબુસર અને આમોદ વિસ્તારના સૌ કાર્યકર્તાઓ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ઋષભભાઈના જે મૃત્યુ થયું છે એના આત્માને ભગવાન શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.